આ રંગ બદલતી દુનિયા છે મિત્રો. તમારા દુઃખ રડી રડીને પૂછશે અને બીજાને હસી હસીને બતાવશે. સાચી વાત ને સાવ? જીવનમાં વધારે પડતા સીધા રહેવાનો કોઈ મતલબ નથી, કારણ કે જલેબી હંમેશા ફાફડા કરતાં મોંઘી જ હોય છે. સમજજો. હસી હસીને છાને છુપકે કરેલા કર્મ રડી રડીને જગ જાહેરમાં ભોગવવા પડશે. આ સમજજો, સમજાય તેને વંદન. આ નાનકડી જિંદગીમાં એક વાત હંમેશા યાદ રખાય, વ્યવહાર બધા સાથે રખાય પણ વિશ્વાસ કોઈ પર ના રખાય. પડી પડીને ચડે એનું નામ જ જિંદગી. બાકી તૈયાર પગથિયે ચડતા તો બધાને આવડે છે. સાચી વાત ને? કે સમયની સાથે તો બધા સંબંધ નિભાવે છે, પરંતુ મીઠાશ તો ત્યાં આવે જ્યારે સમય બદલાય પણ સંબંધ ના બદલાય. કે પડછાયાને પૂછ્યું, કેમ આવે છે મારી સાથે? તેણે હસીને કહ્યું, બીજું કોણ છે તારી સાથે? આ સમજજો. જેવી કદર પૈસાની કરો છો ને તેવી વ્યક્તિની પણ કરજો, કારણ કે પૈસા તો ફરીથી કમાઈ લેવાય, પણ ગયેલું વ્યક્તિ ક્યારે પાછું નહીં આવે મિત્રો. માંગવાથી મળે ને તો એને માંગણી કહેવાય, પરંતુ વગર માંગીએ મળી જાય ને એને લાગણી કહેવાય. સાવ સાચી વાત ને? જિંદગીમાં જતું કરો, જાતે કરો અને જોયા કરો મિત્રો, જિંદગી જીવવા જેવી લાગશે. સમજાય તેને વંદન. કે દાન આપીને મહાનતા લેવી સસ્તી છે, પરંતુ વ્યવહાર સાચવીને માણસાઈ બતાવીને એ અઘરી છે. ઓછું સમજો ને તો ચાલશે, પણ ઊંધું સમજશો તો નહીં ચાલે. ધારી લઈએ એના કરતાં પૂછી લઈએ તો સંબંધ વધારે ટકશે મિત્રો. કોના પર કેટલો ભરોસો કરવો એની સમજ તો વિશ્વાસઘાત થાય ને પછી જ આવે છે.
સમજ. ચૂપ થઈ જતી વ્યક્તિ હંમેશા રિસાયેલી નથી હોતી. ઘણીવાર પરિસ્થિતિ વધુ ન બગડે એ માટે ચૂપ રહેવાનું પસંદ કરતી હોય છે. સમજાય તેની વંદન. એક નાનકડી કીડી આપણા પગમાં કરડી શકે છે, પણ આપણે એના પગમાં કરડી શકતા નથી. એટલે જીવનમાં કોઈને નાના ના સમજવા, કારણ કે એ જે કરી શકે છે તે આપણે નથી કરી શકતા. સમજાય તેને વંદન. તમારી પાસે સત્ય અને સાચી નીતિ હશે ને તો ભગવાન પોતે તમારો રથ ચલાવશે. આ સમજજો.